નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આખરે આશા વર્કર બહેનોના પડતર પ્રશ્નોને લઈને એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. બહેનોનો પગાર વધારી રૂપિયા 20,000થી 22,000 સુધી કરવા બાબત આ અપડેટ આપવામાં આવી છે. ઓનલાઈન કામગીરી સોંપવી હોય તો સક્ષમ મોબાઈલ આપવા પણ રજૂઆત કરાઈ છે. આશા વર્કર બહેનોએ પડતર પ્રશ્નો અંગે કલેક્ટરને રજૂઆત કરી હતી અને 20,000થી 22,000 સુધીના પગારમાં વધારો કરવાની માંગણી પણ કરી હતી. વિગતવાર માહિતી શું છે? તો મોરબી જિલ્લામાં ફરજ બજાવતા અંદાજિત 1500 જેટલા આશા વર્કર બહેનોએ સોમવારના રોજ પડતર માંગણીઓ સાથે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. આશા વર્કર્સ યુનિયનના સભ્યોએ જિલ્લા કલેક્ટર સમક્ષ કરેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે હાલમાં ઓનલાઈન કામગીરીનું ભારણ વધ્યું હોવાથી કામગીરી યોગ્ય રીતે થાય તે માટે સક્ષમ મોબાઈલ ફોન પૂરા પાડવામાં આવે તેમજ વેતનમાં વધારો કરી પ્રતિ માસ 20થી 22,000 પગાર ચૂકવવા રજૂઆત કરવામાં આવી હતી. મોરબી જિલ્લા આશા વર્કર યુનિયનના સભ્ય રૂપલબેન દિનેશભાઈ ખંડની આગેવાનીમાં આશા બહેનોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરતા જણાવ્યું હતું કે હાલમાં આશા વર્કરોને માસિક રૂપિયા 2,000 જેટલા ટૂંકા પગાર આપવામાં આવે છે. આશા વર્કર બહેનોએ આ પગાર વધારીને રૂપિયા 20,000થી 22,000 સુધી કરવાનો અને તેને ફિક્સ પગારમાં રૂપાંતરિત કરવાનો અનુરોધ કર્યો છે. તેમજ ઓનલાઈન કામગીરીનો ભાર વધતા કામગીરી સુચારુ રૂપે ચાલે તે માટે સક્ષમ મોબાઈલની માંગણી કરવામાં આવી છે. વર્તમાન ઓછો પગાર સારો મોબાઈલ ખરીદવા માટે પૂરતો ન હોવાનું રજૂઆતમાં ભારપૂર્વક જણાવ્યું હતું. વધુમાં આશા વર્કર બહેનોએ જણાવ્યું હતું કે તેઓ ગામના બાળકોની સંભાળ રાખવામાં મદદ કરે છે, ત્યારે તેમના પોતાના બાળકોને પણ પૂરતી સુવિધા મળી રહે તે માટે પૂરતા પગારની જરૂર છે. આશા વર્કર બહેનોએ તનતોડ મહેનત કરીને સરકારના 42 જેટલા કાર્યક્રમોમાં મદદ કરી છે. કોરોના મહામારી દરમિયાન જીવન જોખમમાં પણ તેમણે ઘરે ઘરે જઈને સર્વે કર્યો હતો, ત્યારે આશા વર્કર બહેનો હંમેશા કામમાં મોખરે રહી છે. તેથી તેમની આ માગણીઓ પૂર્ણ કરવામાં આવે તેવી રજૂઆતના અંતે માંગ પણ કરવામાં આવી છે. ધન્યવાદ.